આપણા મિત્રોને રામ રામ અને જય માતાજી. આપણે સવાર સવારમાં ડુંગળીમાં પાણી વાળવા આવી ગયા હતા. જોઈ લેજો મિત્રો, આપણે ડુંગળીમાં પાણી વાળવી છે. આપણે આવી ગયા હતા સવારમાં ડુંગળીમાં પાણી વાળવા. જોઈ લો મિત્રો, એટલું પાઈ દીધું છે, આટલું પાવાનું બાકી રહ્યું છે બે ત્રણ હરિયા. હવે આપણે ડુંગળી પી ગઈ છે. હવે આપણે મોટર બંધ કરવા જવું છે, એટલે આપણે મોટર બંધ કરી દઈશું. આ ડુંગળી પી ગઈ છે બધી, જોવો. આપણે જઈશું મોટર બંધ કરવા. અહીંથી આપણે મોટર બંધ કરવા જવાનું. અહીંયા આપણી લાલ ડુંગળી પડી છે કાઢેલી, જુઓ. અહીંયા આપણી આ ડુંગળી છે. આપણા મિત્રોને રામ રામ અને જય માતાજી. હવે આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણો વીડિયો કેવો લાગે કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. કોમેન્ટમાં કહેજો આપણો વીડિયો કેવો લાગે.